નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે Around the Reals YouTube channel પર. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પેન્શનરો માટેના સૌથી અગત્યના દસ્તાવેજ એટલે કે PPO વિશે. હવે જેને આપણે પેન્શન પેમેન્ટ ઓર્ડર તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો PPO શું છે? તો સરળ ભાષામાં સમજીએ, આ એક કાનૂની અને નાણાકીય દસ્તાવેજ છે. આના આધારે જ બેંક અથવા ટ્રેઝરી તમને દર મહિને પેન્શન ચૂકવે છે, એટલે કે PPO. યાદ રાખો, PPO વગર પેન્શન શક્ય નથી. એટલે મહત્ત્વની અને અગત્યની વસ્તુ છે જે આ વિડીયોમાં સામેલ કરેલી છે. હવે જોઈએ તો પીપીઓમાં કઈ માહિતી હોય છે? તો પેન્શનરનું પૂરું નામ, જન્મ તારીખ, નિવૃત્તિ તારીખ, મૂળ પેન્શન અને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનએસ એલાઉન્સ, ફેમિલી પેન્શનની વિગતો, બેંક ખાતું અને બ્રાન્ચની માહિતી. મિત્રો, આગળ જોઈએ તો તાજેતરનું મહત્ત્વપૂર્ણ અપડેટ શું છે? તો મિત્રો, સરકાર અને બેંકો દ્વારા PPO વિગતો ફાઇલ ચકાસવા પર ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો મિત્રો, કોના માટે ખાસ છે? તો વડીલ પેન્શનરો માટે અને લાઈફ સર્ટિફિકેટ આપનારા પેન્શનરો માટે આ ખાસ છે. હવે નોંધ છે મિત્રો કે PPO અને લાઈફ સર્ટિફિકેટ બંને અપડેટ હોવા જરૂરી છે. આ છે તમારા માટેનું મહત્ત્વપૂર્ણ અપડેટ. આગળ જોઈએ તો સામાન્ય રીતે જોવા મળતી ભૂલો. ઘણા જૂના પીપીઓમાં આ ભૂલો હોય છે, જેમાં જન્મ તારીખમાં ભૂલ, નામની સ્પેલિંગમાં મિસ્ટેક, જૂનો bank account number, Aadhaar oblique mobile number update નથી હોતા. પરિણામ શું આવે છે મિત્રો? તો કે પેન્શન ટ્રાન્સફરમાં વિલંબ અથવા તો અટકાવી શકે છે. જેથી કરી આ જે સામાન્ય જોવા મળતી ભૂલો છે તે ભૂલોને તમારે ઇરેઝ કરવાની છે. આગળ જોઈએ, ફેમિલી પેન્શન માટે PPO કેમ જરૂરી છે? તો પેન્શનરના અવસાન બાદ પત્ની અથવા પરિવારને પેન્શન પીપીઓના આધારે જ મળે છે. જો PPO યોગ્ય ન હોય તો પરિવારને લાંબી પ્રક્રિયા અને તકલીફ ભોગવવી પડે છે. મિત્રો, અમારી અંગત સલાહ એ છે તમને કે આજે જ ફેમિલી પેન્શનની વિગત તપાસી લો. શું કરવું જરૂરી છે? તો મિત્રો, એક નંબર છે કે પીપીઓની એક નવી નકલ સુરક્ષિત રાખો. બીજું છે, બેંક પાસબુક સાથે વિગતો સરખાવો. ત્રીજા નંબર છે કે કોઈ ભૂલ જણાય તો તરત જ બેંક અથવા પેન્શન ઓફિસમાં અરજી કરો. અને આ નાનું પગલું મોટી સમસ્યા અટકાવી શકે છે. એટલે આ જે ત્રણ બાબતો ઉપર જણાવેલી છે તે કરવી મહત્ત્વની છે. digital PPO અને ઈ PPO. હવે મિત્રો, આના વિશે આપણે વિગતવાર સમજીએ. સરકાર હવે digital PPO પર ભાર આપી રહી છે. તેના ફાયદા શું છે મિત્રો? તો કે વધુ પારદર્શક પ્રક્રિયા છે અને ઝડપી સુધારા થઈ શકે છે. જો ઈ PPO ન મળી હોય તો બેંકનો સંપર્ક તમે કરી શકો છો. અંતિમ સંદેશ છે મિત્રો કે PPO માત્ર એક કાગળ નથી, પણ તમારી જીવનભરની મહેનતનું પ્રમાણપત્ર છે.
તેને સુરક્ષિત રાખો, સમયસર અપડેટ કરો અને નિયમિત ચકાસો. આભાર. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો Around the Reals ચેનલને. અને મિત્રો, તમારી સાથે જે પેન્શનરો છે તેને આ વિડીયો તમે અચૂક મોકલો. જય હિન્દ, વંદે માતરમ.